આજ રોજ ઝોન ત્રણ ડીસીપી સાહેબ તથા બે એસીપી તથા પાંચ પીઆઈને સાથે રાખીને કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું. ઝોન ત્રણ તરસાલી દંતેશ્વર વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં મિલકત સંબંધિત આરોપીઓ તેમજ માથાભારે ઇસમોને તમામને ચેક કરવામાં આવ્યા અને પ્રોહિબિશનની રેડો કરવામાં આવી.
અ, આજ રોજ ઝોન ત્રણ ડીસીપી સાહેબ, અ, બંને એસીપી સાહેબ, પાંચ પોલીસ સ્ટેશનના પીઆઈ તમામ દ્વારા ઘાઘરેટિયા, તરસાલી અને દંતેશ્વર વિસ્તારમાં કોમ્બિંગ રાખવામાં આવેલું, જેમાં મિલકત સંબંધી આરોપીઓ, હિસ્ટ્રી શીટર અને જે માથાભારે ઈસમો તમામ ચેક કરવામાં આવેલા છે. અ, પ્રોહિબિશનની રેડો કરવામાં આવેલી છે અને તકેદારીના ભાગરૂપે આજરોજ આ કોમ્બિંગ રાખવામાં આવેલું.